અત્યારે આવી ગયા દેવલમાના મંદિરે. બધા જો એક બે ને આગળ જઈ ત્રણ અને હું ચાર. અમે આવી ગયા દેવલમાના મંદિરે. જો કામ ચાલુ છે હજી, જંગલમાં આવેલ છે જો. અને અમે હસનાપુરની ડેમે જતા હતા, હસનાપુરની ડેમે મેળ ન આવ્યો, ત્યાં થઈ ગઈ તો અંદર જવાની રજા હતી નહીં, એટલે અમે અહીંયા આવતા રહ્યા દેવલમાના મંદિરે. હવે ત્યાં કાલે જશું. આ જો મંદિરનું કામ અહીંયા ચાલુ છે હાલમાં અત્યારે. આ જો ગાર્ડન, આ ડુંગર દેખાય પાછળ, અહીંયા ગિરનાર કમ્પ્લીટ છે. જુઓ આ મંદિરનું કામ ચાલુ છે. અમે ચારે આવી ગયા દર્શન કરવા. જો આ ભાઈ નવા આવી ગયા વ્લોગમાં, આને તમે જોયો જ છે. એની નકશી તમે જુઓ, મંદિરનું કામ એકદમ ચાલુ છે. જો તમે અહીંયા રાખેલ છે, તમે આખો આ જો અહીંયાથી. અમારે ચારેયને જવું હતું હસનાપુર, તમને આગળ મેં કીધું હતું, પણ ત્યાં જવાનો વારો ન આવ્યો, કેમ કે ટાઈમ પૂરો થઈ ગયો હતો, ચાર વાગ્યા લગી જ હોય ત્યાં, એટલે અમે ત્યાં નથી ગયા. એટલે અમે આવી ગયા દેવલમાન દર્શન કરવા. આ જુઓ તમે મંદિર, અહીંયા આવી ગયા આપણે. આ સારું લોકેશન જોઈને આ તો ફોટા પાડવાનું ચાલુ કરી દીધા બધાએ. તો જુઓ અહીંયા આ નરસિંહ મહેતા બેહાડે, જુઓ ફોટો ખેંચવા માંડ્યો ને અમે ત્રણેય બે ગયા ફોટો પડાવવા. જુઓ પોજ આપીને. આ ભાઈ બહુ અરખુડા છે અમારા ફોટાના, ઓલા ભાઈ તો હજી નથી, અને આ ભાઈ ફોટા પાડે અમારા. આ ભાઈ ફોટા પાડતા પાડતા ડાયલોગ બોલ્યા, બોલો.
સ્વામિનારાયણ ને ચા વિના આપને ચેન પડે નહીં.
જોયું ને, ઘટે જ નહીં.
કાંઈ ઘટે નહીં,
જો આ ભાઈ ઓલા ત્રણ તો જો ગુલાબી છે ને, ઓલા ત્રણે ગુલાબી. જો લોકેશન સારું જોઈને ફોટા ખેંચ્યા ખેંચ્યા જ થયા છે. જો અહીંયા આપણે કેવી લાઈનો પાથરેલ છે મસ્તીની. પછી આ ભાઈ તો હરખાઈ ગયા, જો ગુલાટી મારવાનું ચાલુ કરી દીધું, જોયું ને, પણ એવું છે બધું.